સત્યમ શિવમ સુંદરમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિષયમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર એના દાખલાઓ વિશે અભ્યાસ કરીશું. દાખલા નંબર એક, ગણિતની સો ગુણની કસોટીમાં નવ વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે મુજબ છે. ત્યાં પ્રાપ્તાંકો આપવામાં આવેલા છે ચોસઠ, ત્રેસઠ, બોતેર, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સાસઠ, સડસઠ અને ઓગણસિત્તેર. આ માહિતી પરથી વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણનું પ્રમાણિત વિચલન શોધો. આપણને પ્રમાણિત વિચલન મેળવવાનું કીધું છે. અગાઉના વિડીયોમાં પ્રમાણિત વિચલનના સૂત્રો આપણે જોઈ ગયા હતા, એ સૂત્રોનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો થાય છે. તો દાખલાની આપણે અહીંયા શરૂઆત કરીએ તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર, દાખલા નંબર એક. પ્રાપ્તાંકો જે આપવામાં આવેલા છે એમના આપણે મૂકી દઈએ, જે ગુણ આપ્યા છે એટલે એક્સ, તો કે ચોસઠ, ત્રેસઠ, બોતેર, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સાસઠ, સડસઠ અને ઓગણસિત્તેર. આ પ્રમાણે આપણને અહીંયા પ્રાપ્તાંકો આપવામાં આવેલા છે. હવે દાખલા કરતા હવે શું કરશું? તો કે જે તમને અવર્ગીકૃત માહિતી આપવામાં આવેલી છે ત્યારે પ્રમાણિત વિચલન મેળવવા માટેનું સૂત્ર, પ્રમાણિત વિચલન મેળવવા માટેનું સૂત્ર આવશે એટલે કે એસ બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ છેદમાં એન. આ સૂત્રનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો થશે કે જ્યારે આપણને અવર્ગીકૃત માહિતી આપવામાં આવેલી હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો થાય. તો જે તમને એક્સ જે ગુણ આપ્યા એનો સૌ પ્રથમ પહેલાં આપણે સરવાળો કરશું, એટલે કે એક્સ બાર આપણે મેળવવાના થશે, એટલે એનો સરવાળો કરશો એટલે સિગ્મા એક્સ બરાબર સરવાળો કરો ચોસઠ પ્લસ ત્રેસઠ પ્લસ બોતેર, એટલે એ રીતના તમે સરવાળો કરશો એટલે કેલ્ક્યુલેટરની મદદથી એટલે આપણને સરવાળો મળશે છસો ને ત્રણ. હવે આપણે એક્સ બાર મેળવશું. એક્સ બાર મેળવો તો જો પ્રાપ્તાંકોની સંખ્યા ગણી કેટલા છે, બરોબર? તો કે નવ વિદ્યાર્થીઓ. આપણે રકમ આપી દીધી સ્પષ્ટ, કેટલા વિદ્યાર્થીઓ કીધા એ? તો કે નવ વિદ્યાર્થીઓ, એટલે એન બરાબર નવ આવશે. લખું લખી દો કે એન બરાબર નવ. તો એક્સ બાર મેળવવા માટેનું સૂત્ર તો કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. તો એક્સ બાર બરાબર છસો ને ત્રણ ભાગ્યા નવ. તો એક્સ બાર બરાબર છસો ત્રણ ભાગ્યા નવ કરો એટલે આપણને જવાબ મળશે સડસઠ ગુણ. એટલે એક્સ બાર બરાબર આપણને જવાબ શું મળ્યો? તો કે સડસઠ. બીજું કોલમ આપણે શું બનાવવાનું દાખલામાં? તો કે એક્સ માઇનસ એક્સ બારનું બીજું કોલમ આપણે બનાવશું. એક્સ માઇનસ એક્સ બારનું આપણે કોલમ બનાવવાનું થશે. તો કે X minus X bar, X minus X bar, X bar બરાબર આપણે કેટલા મેળવશું અહીંયા? સડસઠ. એનો અર્થ એવો થાય કે દરેકમાંથી સડસઠ બાદ કરવાના થશે. ચોસઠમાંથી ત્રણ બરોબર સડસઠ બાદ કરો માઇનસ ત્રણ, ત્રેસઠમાંથી બાદ કરો એટલે માઇનસ ચાર, બોતેરમાંથી સડસઠ બાદ કરો એટલે પ્લસ પાંચ, એ રીતે પાસઠમાંથી બાદ કરો સડસઠ માઇનસ બે, પછી અહીં અડસઠમાંથી એક બાદ સડસઠ બાદ કરો એટલે એક, ઓગણસિત્તેરમાંથી સડસઠ બાદ કરો એટલે બે, માઇનસ એક, સડસઠમાંથી સડસઠ જાય એટલે જીરો, અને ઓગણસિત્તેરમાંથી બાદ કરો એટલે બે. એક્સ માઇનસ એક્સ બાર કર્યા બાદ એનો સરવાળો કરો એટલે હંમેશા ઝીરો થવો જોઈએ. જો ઝીરો ન થાય તો ક્યાંક તમે બાદબાકીમાં ભૂલ કરી હોય છે. એટલે બરોબર, sigma X minus X bar બરાબર ઝીરો. સૂત્ર પ્રમાણે જો હવે આપણે શું કીધું, સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ કરવાનો હોય તો એનો વર્ગ કરવાનો. હવે તો એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, જે તમને તફાવતની જે રકમ મળી હોય એનો વર્ગ, માઇનસ ત્રણનો વર્ગ એટલે નવ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, માઇનસ માઇનસ એ પ્લસ, એટલે ત્રણનો વર્ગ એટલે નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, બેનો વર્ગ ચાર, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, એકનો વર્ગ એક, જીરો, બેનો વર્ગ ચાર. એનો કરવાનો સરવાળો. તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ બરાબર સરવાળો કરશો નવ પ્લસ સોળ પ્લસ પચીસ પ્લસ ચાર, એટલે સરવાળો કરશો એટલે આપણને જવાબ મળશે ચોસઠ. હવે સૂત્રમાં આપણે કિંમત મૂકી દેવાની છે. તો પ્રમાણિત વિચલન એટલે એસ બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ આપણને જવાબ મળ્યો એનો ચોસઠ, એન બરાબર નવ. તો એસ બરાબર ચોસઠ ભાગ્યા નવ કરો તો આપણે જવાબ મળશે સાત પોઈન્ટ એકસો ને અગિયાર, સાત પોઈન્ટ એકસો ને અગિયાર. એનું વર્ગમૂળ કાઢો એટલે આપણને જવાબ મળશે બે પોઈન્ટ સડસઠ ગુણ. આ આપણને મળ્યો પ્રમાણિત વિચલન. આ એનો જવાબ થયો. બરોબર. તો આ સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચારનો પહેલો દાખલો હતો કે એસ બરાબર આપણને જવાબ મળશે બે પોઈન્ટ સડસઠ ગુણ.